નમસ્કાર સાથી મિત્રો, હું રોમેલ સુતરિયા. તાપી જિલ્લાના પ્રાણ પ્રશ્નોની વાત એટલા માટે કરવી પડે કેમ કે બારડોલી લોકસભાની ચૂંટણીઓ છે અને તાપી જિલ્લાની અંદર શિવકાય પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ દ્વારા ભૂતકાળમાં ખેડૂતોની શેરડી લઈને જે નાણાં નથી ચૂકવવામાં આવ્યા તેનું નિરાકરણ નથી થયું. શંકર ફળિયામાં જે બેઘર પરિવારો છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની વાતને લઈને પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ જ કામગીરી હાથ ધરવામાં નથી આવી. માંડળ ટોલ નાકું, જેનાથી આખો જિલ્લો ત્રાહિમામ છે, તેનું પણ નિરાકરણ નથી કરવામાં આવ્યું. સાથી મિત્રો, જંગલ જમીનના દાવાઓ હોય, પોન્ઝી અને ચીટફંડના કૌભાંડોની વાત હોય કે આ સિવાય પણ જે વિવિધ પ્રશ્નો છે, તોતેર ડબલ એની જમીનો ભૂમાફિયાઓ દ્વારા જે પડાવી લેવામાં આવી હોય, ગેરકાયદેસર ખનનની વાત હોય કે આ સિવાય સાથી મિત્રો, તાપી જિલ્લાની અંદર જે સ્કૂલો છે જર્જરિત હાલતમાં કે વ્યારા શુગર ફેક્ટરીની અંદર જે કોલોની છે એ જર્જરિત હાલતમાં કે શિક્ષણનું સ્તર વધારે મજબૂત બનાવી શકાય કે વિવિધ યોજનાઓની અંદર જે ભ્રષ્ટાચાર ચાલતા હોય છે, આવા વિષયો પર ચૂંટણી ટાળે વાત ના થાય તો તેનો કોઈ અર્થ નથી રહેતો, કેમ કે એ જ લોકશાહીનું પર્વ છે જ્યારે નાગરિકો પોતાનો અવાજ મજબૂત બનાવે છે. અને માટે જ એક આવાજ એક મોરચા, આદિવાસી કિસાન સંઘર્ષ મોરચાના પ્રતિનિધિ તેમજ ભારત દેશના એક નાગરિક તરીકે તાપી જિલ્લાના અને ગુજરાતના જે પ્રજાના જે પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો છે, તેની ચર્ચા મજબૂત બને, નાગરિકોનો અવાજ મજબૂત બને કે કોઈ રાજકીય પક્ષો સિવાય પણ બોલી શકે છે તેટલો સ્પષ્ટ સંદેશ જાય તે હેતુથી તાપી જિલ્લામાં આજે ઊભા છીએ અને આવનારા દિવસોની અંદર નાગરિક અવાજ વધારે મજબૂત બની શકે તે દિશામાં પહેલ કરવા જઈ રહ્યા છે. આપ સૌ સાથી મિત્રોનો સહકાર મળતો રહેશે તેવી અપેક્ષા રાખીએ છીએ, આશા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર.